મહીસાગરમાં પાણી વપરાશના પરિપત્રને લઈને ચકચાર મચી ગઈ છે. જિલ્લા નારી અદાલતમાં પીવાના પાણી લઈને પરિપત્ર જાહેર કરાયો છે. કાળઝાળ ગરમી વચ્ચે પંદર જગ પીવાના પાણી માટેની મંજૂરી આપવામાં આવી છે. કર્મચારીઓને આઠ કિલોમીટર દૂર જવું પડશે, એ પણ પોતાના સ્વખર્ચે, તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો પરિપત્રને લઈ મહિલા આયોગના સચિવની સ્પષ્ટતા છે. આ પરિપત્રમાં જે લખવામાં આવ્યું છે તેનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. અત્યાર સુધી અમારે કોઈ નિયમો ન હતા તેવું ત્યાંના કર્મચારીનું કહેવું છે. જિલ્લા તાલુકા કક્ષાએ એક જ કર્મચારી હોય છે. એમની માંગણીને ધ્યાને રાખી નિયમો અંગે પરિપત્ર કરાયો છે. પીવાના પાણી અંગે પંદર જગની જનરલ સુવિધા છે. હીટવેવમાં પાણી પીવા માટે કોઈ બંધન નથી. તો નારી અદાલતમાં ખર્ચની મર્યાદાને લઈને સ્પષ્ટતા કરવામાં આવી છે. મહિલા આયોગના સચિવ કે એસ યાજ્ઞિકે નિવેદન પણ આપ્યું છે.
જે કંઈ પણ કર્મચારીઓ છે, લગભગ તેત્રીસ જેટલા જિલ્લા કોઓર્ડિનેટરો છે અને બસો સિત્તેર જેટલા તાલુકા કક્ષાના તાલુકા કોઓર્ડિનેટર કર્મચારીઓ આમ નારી અદાલતમાં કામ કરતા હોય છે. અને ઘણા વર્ષોથી એ રીતે મૌખિક અને સમજાવટથી ને એવી રીતે કેવી રીતે ખર્ચા કરવા અને કેવી રીતે વહીવટ ચલાવવો એ રીતની એક સમજણ કર્મચારીઓને આપવામાં આવતી હતી. પરંતુ લાંબા સમયથી એવું બનતું હતું કે ખર્ચાઓ બાબતે ઓડિટના પ્રશ્નો ના ઉપજે ઊભા થાય એ માટે અમે અહીંથી કોઈ વાતો મિટિંગમાં કે રિવ્યૂમાં કે એમાં જણાવતા હોઈએ તો એ બાબતે કર્મચારીઓની માંગ હતી કે અમને લેખિત આ બાબતે સૂચના આપવામાં આવે તો સારું પડે. એટલે એમની માંગણીઓ અને ઓડિટના પ્રશ્નો ઊભા ના થાય અને વહીવટી સરળતા અને નાણાકીય એકસૂત્રતા જળવાય એવું ધ્યાને રાખીને પરિપત્ર કરવામાં આવ્યો છે.